નમસ્કાર મિત્રો, હું આ વિડીયોના માધ્યમથી સર્વ ગોંડલમાં વસતા તમામ સમાજના લોકોને તેમજ બીજા જિલ્લાઓમાં, તાલુકાઓમાં વસવાટ કરતા અને ગોંડલમાં વસવાટ કરતા પટેલ સમાજના લોકોને આ વિડીયોના માધ્યમથી એક હકીકત રાખવા માગું છું. તાજેતરની અંદર જે ગોંડલમાં નવયુવાન જે દેવ સાટોડિયા સાથે હિંસા થઈ તે સબબમાં આજે થોડો આપણે વિસ્તારથી વાત કરવા માટે આવેલા છીએ. હવે ખરેખર આ ઘટના જે સામેના પક્ષે જે પ્રકારે ફરિયાદ કરેલ છે તે પ્રકારની દ્રષ્ટિકોણથી જોવામાં આવે તેમજ પોલીસની તપાસ અને અન્ય છોકરાઓએ જે નિવેદનો આપ્યા છે એ નિવેદનોને ધ્યાનમાં લેવામાં આવે તો આ દેવની જે હરકતો છે એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. આ બનાવ જે બનવાનો થયેલો છે એ પહેલાં જે આરોપીઓએ આ છોકરાને જે માર માર્યો છે એ પોતાના પુત્ર સાથે બનેલ ઘટનાના આવેશમાં આવીને માર્યો છે એવું એનું કહેવાનું થાય છે. એ જોકે એ રસ્તો ખોટો છે, એ હિંસાનો માર્ગ છે, એને ખોટી રીતે અપનાવેલો છે, એના માટે જ એને કાયદાની પ્રક્રિયામાંથી પસાર થવું પડશે અને આ એક ખરાબ માનસિકતાનો મેસેજ એના માટે જાય છે, એના માટે ખૂબ ગંભીર બાબત છે. હવે આ ઘટના આખી એવી હતી કે આ ઘટના બન્યા પહેલાં જે સામેના પક્ષને કોઈએ સાંભળેલો કે સામેના પક્ષે પોતાનો જે વાત છે, પોતાનો બચાવ છે એ જાહેરમાં રજૂ રાખેલ નથી. એ જાહેરમાં રજૂ ન રાખવાના કારણે ગંભીર પ્રકારની ભૂલ કરેલ છે. આ ક્ષત્રિય સમાજના જે ત્રણેય આરોપીઓ જેને છોકરાને માર માર્યો છે એના તરફથી જે ગંભીર આ બે પ્રકારની ભૂલો થયેલ છે. એક કે છોકરા સાથે હિંસા કરેલ છે અને એ હદે હિંસા કરેલ છે કે છોકરાની શરીર ઉપરના જે નિશાનો જોઈ અને ગમે એ વ્યક્તિની ચિત્રી ચડી જાય એવી સ્થિતિ હતી, એટલા માટે સમાજના લોકો લાગણીવશ બની અને છોકરાના મા બાપને અને છોકરાના સમર્થનમાં આવેલા છે. બીજું કે આ બનાવ બન્યો છે, મારામારી થાય છે, છોકરાના મા બાપને બોલાવવામાં આવે છે, એની સાથે જે કાંઈ વ્યવહાર થાય છે એ પૂરો થઈ જાય છે, ત્યારબાદ બંને પક્ષોએ સમાધાન કરી નાખેલું છે એવું સામેના પક્ષનું એટલે કે ક્ષત્રિય સમાજ વતીથી કહેવાનું થાય છે. જો ખરેખર આવું બન્યું હતું, આ વાત પૂરી થઈ ગયેલી હતી, છોકરા દેવના મા બાપે આ વાતને પરિપૂર્ણતા આપી દીધેલી હતી, તો કોના કહેવાથી આ ફરિયાદ થઈ? બીજું કે આ રાજકીય મંચ આ મુદ્દાને બનાવવા પાછળ કોનું માસ્ટર માઇન્ડ હતું, આ બંને સમાજોએ જોવાનું છે.
બીજું કે જે દેવના શરીર ઉપર નિશાન હતા એ જોઈ અને લાગણીથી ગુજરાતભરમાંથી લોકોએ જે ફિટકારીઓ વરસાવી છે, જે પ્રકારે એને કરી છે, એ બધા એની જગ્યાએ સાચા છે. કારણ કે ક્ષત્રિય સમાજ એટલે કે આરોપી પક્ષ તરફથી આવી હિંસા કરી અને આ લોકોને આવું કરવાની એક મોકો આપેલો છે, એક આખી ફરજ પાડેલી છે, એટલે આ બધું બનેલું છે. કાંઈ વાંધો નહીં, ક્ષત્રિય સમાજ તરફથી ભોગ બનેલો દીકરો પણ અમારો ભાણેજ છે. અમારો જે છોકરો છે જેને આવું કૃત્ય કર્યું હોય છે તો એ અમારો છોકરો છે, એમ સામે અમારો ભાણેજ પણ છે. બંને અમારા દીકરાઓ સાથે જે બનાવ બન્યો છે એ બનાવ આ બંને પક્ષ તરફથી શરમજનક છે. કારણ કે ફસલ અને નસલ જો તમારા હાથમાં ન રહે તો ખરેખર તમારી બરબાદી નિશ્ચિત છે. એટલા માટે જ અભ્યાસના સારા માધ્યમો, સારા ઇન્સ્ટિટ્યૂટો અને સારા શિક્ષકોની વર્તમાન તાજેતર સમયમાં જરૂર છે. એટલા માટે હું સર્વેને વિનંતી કરું છું કે આપ બધા, હું જેની અંદર હું પણ આવી જાઉં છું, કે આપણે આપણા પુત્રોની હરકતો, આપણા બાળકોના રહેન સહેન, એના વ્યસનો બાબતે પણ ધ્યાનમાં રાખવી જોશે. બીજું, મારા ધ્યાન ઉપર તાજેતરના બે મુદ્દાની અંદર આવેલું છે કે ગોંડલના જે નિશાળમાં હું ભણ્યો છું, સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં, આ નિશાળના ગ્રાઉન્ડની અંદર હનુમાનજીનું મંદિર આવેલું છે ને હનુમાનજીના મંદિરની આજુબાજુ આવા નશીલા પદાર્થનું વેચાણ થતું હોય તો પોલીસ માટે, પ્રશાસન માટે અને શાસનના લોકો માટે શરમસારની વાત છે. આ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ અને આવું જો કૃત્ય બંધ ન કરાવી શકતા હોય તેવા પ્રતિનિધિઓએ આપોઆપ મેદાન છોડી દેવું જોઈએ રાજકીય. બીજું, પોલીસ ઉપર પ્રશ્નો એટલા માટે ઉઠેલા છે કે પોલીસે વારંવાર છેલ્લા 2 વર્ષની ઘટનાઓ મારામારીની તમે જોવામાં આવે તો એ પ્રકારે ઘટનાઓ ઘટી છે કે અસામાજિક પ્રવૃત્તિ કાયમીને કાયમી ઉપર આવતી ગઈ છે. એટલા માટે પોલીસ ઉપર શંકા, પોલીસ ઉપર પ્રશ્નો અને જે લોકોએ, જે સામાજિક એક્ટિવિસ્ટોએ, રેશનાલિઝમોએ જે કાંઈ પ્રશ્નો કર્યા છે એ બધાય બિલકુલ વ્યાજબી છે. હું વિનંતી કરીશ સામેના પક્ષ એટલે કે ક્ષત્રિય સમાજના તમામ ભાઈઓને કે સત્ય માટે નસલ અને ફસલને ધ્યાનમાં રાખી અને સત્ય માટે આપણી નૈતિક જવાબદારીપૂર્વક આપણે આપણી ફરજ નિભાવવી પડશે. આપણે બંને પક્ષો તરફથી રાજકીય શિકાર 100% બન્યા છીએ. પ્રથમ તમારો તો મુદ્દો પૂરો થઈ ગયેલો હોવા છતાં આ મુદ્દાને ફરી જાગૃત કરી ગુનો એફઆઈઆર કરવામાં આવે છે. ત્યારબાદ સામેના પક્ષનો પણ ગુનો એફઆઈઆર કરવામાં આવે છે અને આ બંને પક્ષોની સામે આમ સામી ફરિયાદ કરી અને પટેલ વર્સિસ ક્ષત્રિય આવો માહોલ ઊભો કરવા માટેનું એક આખે આખું પ્રી પ્લાનિંગ ષડયંત્ર જે હતું આ ગોંડલની અંદર, આવા ષડયંત્રો કોઈ દી હાલ્યા નથી ને હાલશે નહીં. જાતિ સામે જાતિ હાલવાની નથી. 2000ની સાલ જેવા કોમી રમખાણમાં પણ અમારા ગોંડલની અંદર આવી કોઈ જાતિ વૈમનસ્ય બાબત થઈ નથી. હા, ભૂલ ચૂકના કારણે જે આ થયું છે એ હમણાં આપણા માટે શરમજનક છે. બીજું, ઘણા બધા મિત્રોના પ્રશ્નો છે કે હંમેશા પટેલોને ક્ષત્રિયોનો માર શા માટે ખાવો પડે છે? તો એ વાત પણ વ્યાજબી છે, કારણ કે ક્ષત્રિય સમાજના લોકોએ ખરેખર જોવાની જરૂર છે કે તમે શા માટે હિંસાનો માર્ગ અપનાવો છો. હિંસાનો માર્ગ અપનાવી અને તમે તમારી કાયમીની જીવન જે રોજિંદુ જીવન છે એને જોખમમાં શું કામ મૂકો છો? આ તમારે વિચારવાનું છે. ખરેખર જો ગોંડલની અંદર શાંતિપૂર્ણ માહોલથી લોકો બધાય જીવવા માગતા હોય તો સૌ પોતપોતાની નૈતિકતા અને નીતિ બંનેની અંદર નિષ્ઠાપૂર્વક બદલાવ લાવવો જોઈએ. બીજું કે મેં જે વાત કરેલી હતી કે મારા ગામના અંદરથી આને નહીં નીકળવા દઉં, તો એ મારા મિત્ર છે નિર્મળસિંહ, એના ભાણેજ છે અને એના ભાણેજ છે એટલે મારાય ભાણેજ છે. જો એ છોકરા મયુરસિંહ અને બ્રિજરાજસિંહ અસામાજિક પ્રવૃત્તિ ભૂતકાળમાં કરતા હતા એવું મયુરભાઈએ કીધું, પણ હવે એને છોડી દીધી છે અને છોડી દીધી હોય તો એને દૂધના કેન લઈને આવવા માટે welcome, દારૂના કેન લાવવા નહીં દઈ નાગડકામાં, એ 100% વાત છે. એટલે આ લડાઈ ખરેખર અમારી દ્રષ્ટિથી બંને પક્ષ, બંને પાર્ટીઓએ, બંને જે આમસામી ફરિયાદ થઈ છે, બંનેએ બેસી શુલ્ક સમાધાનથી જે અગાઉથી પતાવી દીધેલી હતી એને છતાંય રાજકીય રંગ આપી અને જે રીતનો માહોલ આખો ઊભો કર્યો છે એને સૌથી પ્રથમ સમજવાની જરૂર છે. પછી આની અંદર બહારના લોકોએ જે બિચારાવે લાગણીવશ અને જે દેવના શરીર પરના ઘા જોઈ અને જે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, તમે બધાય તમારી જગ્યાએ સાચા છો. બીજું, જે લોકોએ જે અનુભવ્યું છે, જે જોયું છે, જે અહીંયા બની રહ્યું છે, એ વર્ણવ્યું છે, એ વાસ્તવિકતા છે. કોઈ એમ કહે કે ભાઈ ગોંડલમાં ગુંડાગીરી નથી તો છે. કોઈ એમ કહે કે પોલીસ સ્વતંત્ર છે તો પોલીસ સ્વતંત્ર નથી. પ્રશાસન સ્વતંત્ર છે તો પ્રશાસન પણ સ્વતંત્ર નથી. બીજું કે કોઈ એમ કહે કે ગોંડલની અંદર દરેક ચૂંટણીમાં બોગસ મતદાન નથી થતું, તો એના ઈ વાત ખોટી છે. બોગસ મતદાનથી જ ચૂંટણીઓ પ્રક્રિયા થાય છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને હવે તમામ સમાજના, વર્ગના, તમામ જ્ઞાતિ જાતિના, ધર્મના લોકોએ પોતાની નૈતિકતાથી જિંદગી જીવવા માટે, પોતાની નૈતિક ફરજ બજાવવા માટે આપણે સૌએ સમજદારીનો ઉપયોગ કરવો જોશે. કોઈ હિસ્સો હિસ્સો કરી કોઈ ભીડના ભાગ ન બનવો જોઈએ. કદાચ અમારા તરફથી પણ ઉતાવળ થયેલ છે, ભૂલ જે થયેલ છે, જેને કહી શકાય કે ભાઈ અમારે પણ આ બાબતને સર્વપ્રથમ પટેલ સમાજ તરફથી છોકરાના બાપે સાચી હકીકત સમાજમાં રાખવી જોઈએ. એને સમાજને ગેરમાર્ગે પ્રથમથી દોર્યો છે, પછી ગેરમાર્ગે દોર્યા બાદ પછી જે રીતે રાજકીય રીતે આગળ આવી અને પાછળ આવવાનું જે કામ કર્યું છે એ કાયરતા ભર્યું છે. આવું કામ કરાવનાર જે જયચંદો છે એ જયચંદોને પણ આ વિડીયોના માધ્યમથી ચેતવણી આપું છું કે હવે આ ભાઠાયું બંધ કરો અને તમે તમારા જે જ્યાં રોટલા શેકતા હોય ત્યાં શેકો અને આ સામાજિક લડાઈઓ થાય એવા ધંધા તમે બંધ કરો. જય ભારત, જય સંવિધાન. આ બાબતે કોઈને તકલીફ હોય મારા વિડીયોથી, વક્તવ્યથી તો સીધા મને રૂબરૂ મળી શકે છે. હું એને એનો જવાબ સંતોષકારક આપવા ખાતરી આપું છું. મારા ગામમાંથી અસામાજિક તત્વોને નીકળવાની આઈજય મનાય છે, કાયલય હતી અને કાયમ રહેશે. જો સારા અને સજ્જન માણસો અમારા ગામમાંથી નીકળે તો એના માટે અમે એને એની મહેમાનગતિ કરવા અમે બંધાયેલા છીએ. જય ભારત, જય સંવિધાન.